Welcome back to Kailash Saree. સ્વાગત છે તમારું. તમારા માટે એકદમ તદ્દન ન્યૂ ટ્રેડિશનલ વસ્તુ લઈને આવ્યા છે સાડીની અંદર, જે દરબારી કોન્સેપ્ટમાં આવશે. લેરિયા અને બાંધણીનું કોમ્બિનેશન આવશે. આખો પીસ તમને ઓપન કરીને બતાવીએ, પછી એમના કલર સેટ બતાવશું. એકદમ સ્મૂથ મટીરિયલની અંદર જ આવશે. આખો પીસ તમને ઓપન કરીને બતાવીએ. પલ્લુ, બ્લાઉઝ જોઈ શકો છો. એકદમ પ્રોફેશનલ આખી સાડી આવશે. વિસ્કોસ બોર્ડરનું કામ આવશે. લેરિયા અને બાંધણીનું કોમ્બિનેશન આવશે. એકદમ સ્મૂથ મટીરિયલની અંદર આવશે અને આ રિઝનેબલ રેટમાં આવશે આખી સાડી. જોઈ શકો છો, આ રીતે આખી મસ્ત ઓલ ઓવર આવશે. બ્લાઉઝ પણ આપણે એમના તમને બતાવવાના છે. એમના જ મેચિંગનું આખું બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન આવેલા છે, કલર કોમ્બિનેશન પણ બતાવશું. અમારી ચેનલમાં નવા હો તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ શકો છો, એક રામા કલર આવશે, પછી એક આ પિસ્તા કલર આવશે. અત્યારના બધા ન્યૂ અને ટ્રેડિશનલ કલર જ આવશે. પછી અત્યારનો બધાનો હિટ કલર છે, રાણી કલર આવશે. જોઈ શકો છો. ફટાફટ તમારો મનગમતા પીસનો સ્ક્રીનશોટ ફોટો લો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. જોઈ શકો છો, વાઇન કલર આવશે, બીટ કલર અત્યારનો ટ્રેડિશનલ અને હિટ કલર અને ગ્રીન કોમ્બિનેશન ઉપર આવશે ગ્રીન કલર અને આપણો એક રામા કલર આવશે, રેગ્યુલર કલર. ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં તમારા ઘર સુધી તમને પહોંચી જશે. અમારું કોઈ ફ્રોડ નથી, તમે અમારી આઈડીમાં જોઈ શકો છો. અમારો રોજે કુરિયર નીકળે છે. અને અમારું બીજું નવું કલેક્શન તમારે ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં જોવું હોય તો કૈલાસ સાડી સર્ચ કરજો. એમાં પણ અમારી પેજને તમે ફોલો કરજો, કારણ કે એમાં પણ અમે રોજ માટે નવું કલેક્શન લાવતા હોઈએ છીએ. અને યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.